નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે કંપની રોકાણકારોને નવા વર્ષની ગિફ્ટ રૂપે બોનસ શેર આપવા જઈ રહી છે. તો આ કઈ કંપની છે અને બોનસ શેરનો રેશિયો શું રાખ્યો છે કંપનીએ અને આની રેકોર્ડ ડેટ ક્યારે છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે કંપનીના શેર હોય તો તમને પણ નવા વર્ષમાં બોનસ શેરની ગિફ્ટ મળે અને તમે બોનસ શેરનો લાભ પણ લઈ શકો. તો મિત્રો, વાત કરીએ Garware Technical Fibres Ltd પ્રથમ વખત બોનસ શેર ઓફર કરવા જઈ રહી છે. કંપનીએ તેના બોર્ડના સભ્યોને 7,94,12,676 બોનસ ઇક્વિટી શેર ઇસ્યુ કરવા માટે મંજૂરી આપી છે, જેમાંથી દરેક ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. ટેક્સટાઇલ કંપનીની માર્કેટ કેપ 8,475.42 કરોડ રૂપિયા છે. કંપનીએ 1:4ના રેશિયોમાં બોનસ શેર આપી રહી છે. આનો અર્થ એ કે દરેક શેર માટે કંપની 4 વધારાના શેર મળશે. એટલે કે કંપની છે Garware Technical Fibres અને કંપનીએ 7,94,12,676 બોનસ ઇક્વિટી શેર જાહેર કરવાની મંજૂરી મેળવી છે બોર્ડ જોડેથી. એક શેર ઉપર 4 બોનસ શેર કંપની આપવાની છે રોકાણકારોને. બોનસ શેર માટેની રેકોર્ડ ડેટ 3 જાન્યુઆરી 2025 નક્કી કરવામાં આવી છે. કંપનીના શેરની કિંમત હાલમાં 4,269 રૂપિયા છે. Garware Technical Fibres Ltd ના શેર મંગળવારે 24 ડિસેમ્બરના રોજ બીએસઈ પર 4,269 રૂપિયાને 05 પૈસા ઉપર બંધ થયા. આ અગાઉના બંધ ભાવ કરતા 0.57%નો ઘટાડો નોંધાયો. બોનસ શેર એ કંપની દ્વારા વર્તમાન શેરધારકોને આપવામાં આવતા મફતના શેર છે. જો તમારી પાસે કંપનીના 100 શેર હોય તો 1:4ના રેશિયોમાં બોનસ શેર આપવાની સાથે જ તમને 100 શેરની સામે 400 બીજા વધારાના શેર મળે, એટલે તમારી પાસે કુલ ટોટલ 500 શેર થઈ જશે. પછી વાત કરીએ કે કંપનીનો બિઝનેસ શું છે, તો 1976માં સ્થપાયેલી company technical textile global leader company છે. તે કૃષિ catch net, fishing net, sport net, security net, agriculture net, coated fabrics, polymer ropes અને જીઓસિન્થેટિકમાં નવીન સોલ્યુશન આપે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે Garware Technical Fibres ના બોનસ શેર વિશે વાત કરી, જે કંપની એક શેરની સામે 4 બોનસ શેર આપવાની છે અને રેકોર્ડ ડેટ આની 3 જાન્યુઆરી 2025 છે. તો જો તમારા જોડે શેર હોય તો 3 જાન્યુઆરી સુધી તમારે આ શેર હોલ્ડ કરી રાખવા પડે અને ખરીદવા માંગતા હો બોનસ શેર માટે તો 3 જાન્યુઆરી પહેલા તમારે આ શેરમાં ખરીદી કરવી પડે, તો તમને બોનસ શેરનો લાભ મળે. પણ એવું ફક્ત બોનસ શેર માટે જ શેરમાં ખરીદી ના કરવી જોઈએ. કંપની શું કરે છે, કંપનીની ફાઇનાન્શિયલ કન્ડિશન અને એવું છે કે નહીં, મેનેજમેન્ટને એ બધું ચેક કર્યા પછી યોગ્ય લાગે તો જ તમારે શેર ખરીદવો જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.